બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસમાં ગુજરાત રાજ્યમાં માવઠાના સમાચાર છે. અમદાવાદ જેવા શહેરમાં એક્યુઆઈ એવરેજ બધા વિસ્તારોનો કાઢીએ તો સાડી ત્રણસોની આસપાસ રહ્યો છે. દિલ્હીની સાથે હવે મોટાભાગે આ અમદાવાદ જેવા મહાનગરો પણ સ્પર્ધા કરી રહ્યા છે. સરકાર તરફથી આવેલા બહુ જ બધા સમાચારની વચ્ચે સત્યાવીસ લાખ જેટલા લોકોને અસર થાય એવા સમાચાર, એસટી બસના ભાડામાં ત્રણ ટકાનો થયેલો વધારો છે, ગુજરાત રાજ્યને નવા ડીજીપી મળ્યા છે. પણ આખું વર્ષ જે રીતે ગયું છે, વૈશ્વિક ઘટના અને ઉથલ પાથલની વચ્ચે ગયું છે, શેર માર્કેટના દ્રષ્ટિકોણથી ગયું છે, યુદ્ધોના દ્રષ્ટિકોણથી ગયું છે, એ જોતા બે હજાર પચીસનું છેલ્લું એનાલિસિસ શુક્લ યજુર્વેદની એક પ્રાર્થનાથી શરૂ કરવું છે, જેમાં કહેવાયું છે, નિકામે નિકામે ન પર્જન્યો વર્ષંતુ ફલિન્યો ન ઔષધય પચ્યંતા યોગક્ષેમો ન કલ્પતામ. સરસ મજાના સમયે સમયે વાદળો બંધાય, વરસાદ થાય ને બધાનું કલ્યાણ થાય, એ પ્રકારની વૈદિક પ્રાર્થનાથી આપણે આવનારા વર્ષમાં બે હજાર છવ્વીસમાં પ્રવેશ કરીશું એવી અપેક્ષા. નમસ્કાર, એનાલિસિસ સાથે હું છું દેવાંશી. શરૂઆતમાં કરીશું એવા વળાંક પર આવીને આપણે ઊભા છીએ એની વાત કે જ્યાંથી આપણે કઈ દિશામાં જઈશું એ નક્કી કરશે કે આપણે હવે ક્યાં જવાના છીએ. બહુ જ મહત્વના સમાચાર કે બે હજાર પચીસમાં થયું શું, તો બહુ જ બધી ઘટનાઓ છે કે જે આપણને વિચલિત કરે એવી થઈ, બહુ દુઃખ પહોંચાડે એવી થઈ, પણ છતાંય આપણી સામે સંભાવનાઓનું એટલું મોટું વિશ્વ છે, એટલું મોટું આકાશ છે કે જે આપણી સામે ઊભું છે. આપણી પાસે એટલી બધી શક્યતાઓ છે કે જે ભારતની પ્રતીક્ષામાં છે. કેમ કે આજના જ દિવસનો સ્ટડી છે, સ્ટેનફર્ડ યુનિવર્સિટી બે હજાર પચીસે જ્યારે લિસ્ટ બહાર પાડ્યું ત્યારે એઆઈમાં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં દુનિયા ક્યાં છે, તો ભારત એ ઇન્ડેક્સમાં ત્રીજા નંબર પર છે. એટલે યુએસ અને ચાઇના પછી આપણે ત્રીજા નંબરનો દેશ છીએ અને આપણે ગમે ત્યારે, એટલે આપણે છેલ્લા એક વર્ષમાં ચાર ક્રમાંક વટાવીને ઓળંગીને અહીંયા પહોંચ્યા છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ગુજરાતના દ્રષ્ટિકોણથી જોઈએ તો ગુજરાત સરકારે ગઈકાલે જાહેરાત કરી, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા વર્ષથી ગાંધીનગર પાસે આવેલા ગિફ્ટ સિટીમાં આપણે એઆઈ રિસર્ચની રિસર્ચ યુનિવર્સિટીની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને ત્યાં ફાર્માસ્યુટિકલ કંપનીઝને પીપીપી મોડલ પર સ્થપાઈ રહેલી આ વ્યવસ્થા એ ગુજરાતમાં પણ એઆઈ માટે થઈ રહેલા કામને, રિસર્ચને, પર્ટિક્યુલરલી ફાર્મા સેક્ટરને વધારશે. વેપારના દ્રષ્ટિકોણથી બહુ જ બધી તકો છે. ગુજરાતને કોમનવેલ્થ મળ્યું છે, ગુજરાતને ઓલિમ્પિક મળવાની સંભાવનાઓ છે. આપણી પાસે ધોલેરા છે જેમાં સેમિકન્ડક્ટરના બહુ જ બધા કામ અને બહુ જ બધા નવા કોન્ટ્રાક્ટ થયા છે. એઆઈ માટે પણ આપણે બહુ સરસ કામ કરી રહ્યા છીએ. ગ્રીન એનર્જી માટે આપણે આખા દુનિયામાં બહુ મોટું સેન્ટર બનવા જઈ રહ્યા છીએ, એટલે કચ્છ, જામનગર અને એ સિવાય ગુજરાતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વૈશ્વિક ઉદ્યોગો આપણી સામે આંખો મંડરાવીને ઊભા છે. એઆઈમાં માણસોની પણ એટલી બધી જરૂર પડવાની છે, એટલે એવું નથી કે આ ઉદ્યોગો આવી રહ્યા છે અને મોટા લોકોની વાત છે, પણ એઆઈ માટે સ્કિલ્ડ માણસો, યુવાનો ક્યાં છે, તો એ દુનિયામાં બીજા નંબરમાં ભારતની પાસે છે. અને એટલે જ આખી દુનિયામાં ક્યાંય પણ તમારે એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું છે, પણ એની પાછળ થતું કામ અને એ કામ કરતા માણસો એ તમને ભારતમાંથી મળવાના છે. ને એનું બહુ જ મોટું ઉદાહરણ ગૂગલનું અત્યાર સુધીનું સૌથી મોટું રોકાણ ભારતમાં આવ્યું છે, જે વાઇઝેગમાં એટલે કે વિશાખાપટ્ટનમ પટ્ટનમમાં થયું છે. સુંદર પિચાઈ પોતાના એક ઇન્ટરવ્યૂમાં કહી રહ્યા હતા કે હું જ્યાં મોટો થયો, જે રસ્તાઓને મેં જોયા, ત્યાં ગૂગલ એઆઈનો આટલો મોટો પાર્ક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા જઈ રહ્યું છે, આટલું મોટું કમ્પ્યુટિંગનું કામ ત્યાં થવાનું છે. એ મારા માટે સપનું છે, કેમ કે હું એ વિસ્તારને, એ પ્રદેશને, એ દેશને કશુંક પાછું આપી રહ્યો છું જ્યાંથી હું મોટો થયો, જ્યાંથી હું ઉછર્યો અને અહીંયા સુધી પહોંચ્યો. ગૂગલનું પંદર બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ છે, જે અત્યાર સુધી ભારતમાં આવેલું બહુ જ મોટું ઇન્વેસ્ટમેન્ટ છે એઆઈ હબ અને ડેટા સેન્ટર માટે, જેમાં ભારતની સ્થાનિક કંપની સાથે જોડાયા છે. એપલ, ગૂગલ, ગ્રીન એનર્જીમાં દુનિયાભરની કંપનીઓ, એનવીડિયાથી માંડીને ઇન્ટેલના સીઈઓની ભારતની મુલાકાતો અને થયેલા કરારો, ભારતનો ફ્રી ટ્રેડ માટેનો પ્રયત્ન દુનિયામાં, એટલે આપણે યુકે સાથે એ કરી શક્યા. એ સિવાય આપણે ન્યૂઝીલેન્ડ જેવા દેશ સાથે વાટાઘાટો ચાલુ છે. આવનારા સમયમાં યુરોપના બહુ જ બધા દેશો સાથે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ તરફ જઈ રહ્યા છીએ. એક બાજુ યુએસની સાથે ટેરિફની સમસ્યાઓ પણ છે, પણ ટૂંકમાં જ્યારે આપણે એક ઓલ ઓવર ચિતાર જોવા જઈએ છીએ તો આપણને એવું સમજાય છે કે દેશની પાસે એક બાજુ આટલી બધી સંભાવનાઓ છે કે જ્યારે આપણને લાગે છે કે આખી દુનિયા પ્રતીક્ષામાં છે કે ભારતના યુવાનો કશુંક કરીને બતાવશે. આ રહી આપણી સંભાવનાઓ અને શક્યતાઓની વાત કે જો આપણે આ વળાંક પર જઈએ છીએ, જો આપણા બાળકો આ રીતે તૈયાર થાય છે, જો આપણે ખરેખર આ બધી જ શક્યતાઓને ઉમેરી શકીએ છીએ, આપણે એ પ્રકારનું વાતાવરણ બિઝનેસીસ માટે બનાવી શકીએ છીએ, તો બે હજાર છવ્વીસથી શરૂ કરીને આવનારો સમય એ ભારતનો સમય છે. અને આપણે એવું કહીએ છીએ કે આ ભારતનો જ સમય છે. વર્ષો લાગે છે કોઈ એક દેશના સમયને કે દસકાને આવતા, અને ભારતનો દસકો કદાચ એની હવે આ શરૂઆત થઈ રહી છે, કેમ કે વિશ્વમાં આપણે આપણું સ્થાન બતાવી રહ્યા છીએ. બીજી બાજુ ભારતની સમસ્યાઓ શું છે? તો ભારતના તમે જ્યારે આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટના બધા સમાચાર વાંચો ત્યારે અખબારના એક ખૂણા પર તમે એ પણ સમાચાર વાંચો છો કે કોઈ એન્જલ ચકમાને માત્ર એના ક્ષેત્રના આધાર પર માર મારવામાં આવે છે. ભારતના સમાચારના કેન્દ્રમાં આજે પણ જાતિ, ધર્મ, નસ્લ, ક્ષેત્ર એ બહુ જ મોટી સમસ્યા છે. આપણી સામેનો બહુ જ મોટો પ્રશ્ન એ છે કે આપણા કોઈ પણ કામના કેન્દ્રમાં દેશ હોતો જ નથી. આપણે કોઈ પણ નિર્ણય લઈએ છીએ, વાત કરીએ છીએ, વિચાર મૂકીએ છીએ, સોશિયલ મીડિયા પર અભિવ્યક્ત થઈ રહ્યા છીએ, ત્યારે એના કેન્દ્રમાં દેશ કે પછી દેશની મૂળભૂત બાબતો કે આમાંથી આપણા રાષ્ટ્રને શું ફાયદો થશે એ વાતો મોટાભાગે ગાયબ થઈ રહી છે. અને આ વ્યવસ્થાઓ જ્યારે અતિશય હાવી થવા માંડે ત્યારે આપણી પાસે એ જવાબ નથી હોતો કે આપણે આટલી બધી સંભાવનાઓને નકારીને આપણે જે દર થોડા સમયે પેલું સ્વદેશી અપનાવો જેવા પોલિટિકલ કેમ્પેઇનનો હિસ્સો બની જઈએ છીએ અને સાંકેતિક રીતે આપણે બસ ખાલી એવું દર્શાવવા માંગીએ છીએ કે અમે અમારા દેશને બહુ જ પ્રેમ કરીએ છીએ, પણ બાકી એક બાજુ જ્યારે કોમનવેલ્થ આવતી હોય કે ઓલિમ્પિક આવતી હોય ને એની આપણે તૈયારીઓ કરતા હોઈએ ત્યારે આપણા નાગરિકોને તો રસ્તા પર થૂંકવું ન જોઈએ એટલી પણ સમજણ નથી પહોંચાડી શક્યા. આપણે ત્યાં આજે પણ પોલીસ સાથેની જે સમસ્યાઓ છે હેલ્મેટ પહેરવાની બાબતો પર કે પછી રોંગ સાઈડ પર ચાલવાની બાબતો પર થઈ રહી છે. એટલે પોલીસ સાથે ઘર્ષણ કે વિવાદ શેનો થઈ રહ્યો છે? તો કે નાગરિકો પોતાના નિયમોનું એના પર જે જવાબદારીઓ છે એનું પાલન નથી કરતા અને પછી રકઝક અને બાકીની સમસ્યાઓ થઈ રહી છે. પોલીસનો એટીટ્યૂડ, સ્વભાવ, વાત કરવાની રીત એ બધું જ આખા વર્ષ દરમિયાન એની વાત કરી છે ને એટલે જ વર્ષના અંતે નાગરિકો તરફની વાત કરી રહી છું કે આપણામાં શું ખૂટી રહ્યું છે.
આપણામાં સિવિક સેન્સનો એટલો મોટો અભાવ છે કે આપણને નથી ખબર કે ઓલિમ્પિક આવશે કે કોમનવેલ્થ આવશે ને આપણે રિયલ એસ્ટેટના અમુક પ્લેયર્સ છે કરોડપતિ બનતા જશે ને એ લોકો એક પ્રકારનો નફો બતાવતા જશે, બધું આંકડાઓમાં રહેશે કે પછી સામાન્ય માણસ છે એના વર્તનમાં પણ કોઈ એક સુધાર છે જે આપણને જોવા મળશે. સૌથી મોટી વાત આપણા પર, આપણે જ્યારે આ બધી જ વાતો કરી રહ્યા છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને બાકીની બધાની, એક્યુઆઈથી આપણે ખરાબ એક્યુઆઈથી પીડાઈ રહ્યા છીએ, ખરાબ હવામાનથી પીડાઈ રહ્યા છીએ અને આપણને એ પણ નથી ખબર કે આપણે પ્લાસ્ટિક રસ્તા પર ક્યાં ન ફેંકવું જોઈએ, રસ્તા પર કચરો ન ફેંકવો જોઈએ. તમે ગામડાઓમાં જાઓ, કોઈ પણ ગામડામાં તમે જાઓ, શહેરો કરતાં ગામડા શું કામ ગંદા થઈ રહ્યા છે? ગામડું એટલે ગોકુળિયું ગામડું એવી કલ્પના હતી આપણે. ગામમાં પ્રવેશતાની સાથે જ કે જ્યાં પૂરું થતું હોય ત્યાં છાણના ઉકરડા રહેતા, એની જગ્યાએ હવે પ્લાસ્ટિકના ઢગલા થઈ ગયા છે. એટલે એટલી હદ સુધી ફેલાયેલું પ્લાસ્ટિક અને સાવ ગંદા અને ગોબરા થતા ગામડા, એનાથી આપણે કેવી રીતે બચીશું? અર્બનાઇઝેશન બહુ જરૂરી છે, સમયની માંગ છે, પણ આપણે એવા વળાંક પર આવીને ઊભા છીએ કે જ્યાં આપણે નક્કી કરવાનું છે કે આપણે ગામડું અને શહેર, આપણી પરંપરા અને વિકાસ એ બંનેને જો સાથે રાખીને નહીં ચાલીએ તો આપણે કેવા ભવિષ્યનું નિર્માણ કરીશું? એટલે આ બે વિરોધાભાસોની વચ્ચે આપણે બે હજાર છવ્વીસમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. સૌથી મોટો વિરોધાભાસ એ આપણી ઇકોનોમીનો, અર્થતંત્રનો છે. એક બાજુ આપણે આ દુનિયાનું ચોથા નંબરનું અર્થતંત્ર બની ચૂક્યા છીએ. ભારતની સરકારે કહ્યું કે આપણે જાપાનને પછાડીને, એમને પાછળ રાખીને આપણે ચોથા નંબરની અર્થવ્યવસ્થા બન્યા. એનો મતલબ કે યુનાઇટેડ સ્ટેટ્સ, ચાઇના, જર્મની અને પછી ભારત છે. ભારતની ઇકોનોમી આપણે કહ્યું ચાર પોઈન્ટ અઢાર ટ્રિલિયન યુએસ ડોલરની ઇકોનોમી આપણી બની ગઈ. બે હજાર ત્રીસ સુધીમાં આપણે જર્મનીને પણ પછડાટ આપીને ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બની જઈશું અને પછી આપણે સ્પર્ધા ચાઇના કે યુએસની સાથે કરતા હોઈશું. એક બાજુ આ લક્ષ્યાંક છે અને બીજી બાજુ ગીગ વર્કર્સ, એવા માણસો કે જે ઝોમેટો, સ્વિગીમાં કામ કરે છે, બ્લિંકિટમાં ડિલિવરીનું કામ કરે છે, રેપિડો ચલાવે છે, એ લોકોની એ લોકોની હડતાળને એમના પૂછેલા પ્રશ્નો આપણી સામે બહુ મોટો પડકાર છે. એ કહી રહ્યા છે કે સોળ સત્તર કલાક જેટલું કામ કરે છે અને એના પછી એ માંડ સાતસો કે આઠસો રૂપિયા કમાઈ રહ્યા છે. છતાંય એ કામ એ શું કામ કરી રહ્યા છે એનું કારણ એમની પાસે ઓપ્શન નથી. એટલે આપણે જ્યારે એક બાજુ રોજગારીની વિપુલ તકો બતાવી રહ્યા છીએ, આપણે એક બાજુ જ્યારે ચાર પોઈન્ટ અઢાર ટ્રિલિયન ડોલરની ઇકોનોમીનો આંકડો કહી રહ્યા છીએ દોઢસો કરોડના દેશમાં, ત્યારે આપણી પાસે એ વાતનો જવાબ જ નથી કે આપણે એંશી કરોડ લોકોને દર દર મહિને પાંચ કિલો રાશન આપવું પડે છે અને આપણે એ બંધ નથી કરી શક્યા. કોરોના સમયે કોઈ ભૂખ્યું ન રહી જાય એમ કરીને શરૂ કરેલી રાશનની યોજના સરકાર એટલે બંધ નથી કરી શકી કેમ કે સરકારના આંકડાઓ કહે છે કે એ માત્ર રાજનીતિક રીતે કે વોટ માટે નહીં, એ હવે લોકોના જીવનનો અનિવાર્ય હિસ્સો છે. એટલે એવા કરોડો માણસ છે કે જેને સરકારી રાશન નહીં મળે તો એ જમવાનું નથી જમી શકવાના.
તો આર્થિક અસમાનતા ત્યાં પણ દેખાય છે. એવા પરિવારમાંથી ખેડૂતનો એક દીકરો કે જેને ખેતીમાં, જે ખેડૂતને કોઈ જ ભવિષ્ય નથી દેખાઈ રહ્યું, સતત ખરાબ મોસમ એની પરીક્ષા લઈ રહી છે, એ છોકરો કોઈ સરકારી નોકરીની તૈયારી કરવા માટે અથવા બીજી કોઈ નાની નોકરી કે રોજગાર માટે કે ભણવા માટે અમદાવાદ જેવા શહેરમાં આવે છે, ગુજરાતની પણ જો વાત કરીએ તો, તો એવું ઈચ્છે છે કે પોતાનો ખર્ચ એટલીસ્ટ જાતે ઉપાડતો થાય, અને એટલે એ દિવસના પાંચસો રૂપિયા કમાવા માટે કલાકોના કલાકો ઝોમેટો, સ્વિગી, બ્લિંકિટ, રેપિડો વગેરેમાં કામ કરતો થાય છે. અને એ કામ કર્યા પછી એ ઘણીવાર એ જ રસ્તે જતો રહે છે, કેમ કે એને બીએસસી એ કરી રહ્યો છે પણ એને નથી ખબર એને બીએસસી પછી શું કામ મળવાનું છે. ભણવું અને રોજગારને કોઈ લેવા દેવા નથી રહ્યા. સ્કિલ બેઝડ એમ્પ્લોયમેન્ટની આપણે ખાસા વર્ષોથી વાત કરી રહ્યા છીએ, પણ કૌશલ આધારિત રોજગાર આપણે સરળતાથી પેદા નથી કરી શક્યા. આપણે યુએસમાં ટેક્સી ચલાવતા કોઈને શરમ નથી આવતી એવી વાત કરીએ છીએ તો એ બહુ જ સાચી અને સ્વાભાવિક વાત છે, પણ સામે ત્યાં વળતર મળે છે. એટલે કરોડપતિનો છોકરો પણ ત્યાં જો ટેક્સી ચલાવશે તો એક તો એને સન્માન સરળ મળવાનું છે. ગરીબ લોકો જ અથવા ચોક્કસ દેખાવવાળા કે ચોક્કસ પ્રદેશોમાંથી આવતા માણસો જ ડિલિવરી બોયનું કામ કરતા હોય એવી માનસિકતા ત્યાં નથી. અને એટલે જ આપણા માનસની સામે વર્ણના આધારે ચાલતી આવી રહેલી કામની વ્યવસ્થા માટે રોજગાર એટલે આ કામ આમ જ કરે એ પ્રકારના માનસ સામે હવે આપણી સામે ખુલીને પડકારો છે. અને એટલે જ આ ગ્લોબલ બનતી દુનિયામાં આપણી પરંપરા જાળવીને, સંસ્કૃતિને ટકાવી રાખીને, આપણી બદીઓને દૂર કરીને, ખરાબ વાતોનો સ્વીકાર કરીને એમાંથી બહાર આવીને આ લોકો પર આપણે ક્યારેય ગંભીરતાથી વિચાર કરીશું કે કેમ, એ મોટો પ્રશ્ન છે. કેમ કે આપણો દેશ અદ્ભુત રીતે આગળ વધી રહ્યો છે, પણ દેશનો એક હિસ્સો જ આગળ વધતો જાય અને બાકીના લોકો ત્યાંના ત્યાં રહેતા જાય તો એ દેશ કેવી રીતે વિકાસ કરી શકશે અને એ પણ સમાંતરે કેવી રીતે વિકાસ કરી શકશે? કેમ કે આજે પણ અનેક લોકો એવા છે કે જે બહુ જ પાયાની સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે, અને બીજી બાજુ આપણી સામે ચાર પોઈન્ટ અઢાર ટ્રિલિયન યુએસ ડોલરની ઇકોનોમીનો આંકડો છે. આપણે જાપાનને પછડાટ આપી દીધી છે. આપણે જાપાનના શહેરોને ભારતના શહેરોની તુલના કરીશું તો આપણને ખબર પડશે કે આપણે દોઢસો કરોડના દેશ હોવાના નાતે અને આ દેશના ટોચના એકથી પાંચ ટકા વ્યક્તિઓના આગળ વધવાના નાતે, આ દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ અને ઉદ્યોગ ઘરાનાઓના આગળ વધવાને કારણે આપણે બહુ જ આગળ વધી રહ્યા છીએ. એમનું આગળ વધવું જરૂરી છે, કેમ કે એમની પાસે સૌથી વધારે સમૃદ્ધિ છે, એ સૌથી વધારે રોજગારનું સર્જન કરે છે, એ લોકો જ છે કે જે દેશને એક ચોક્કસ દિશા આપી રહ્યા છે. પણ માત્ર એ આગળ વધશે ને બાકીના બધા લોકો પાછળ રહી જશે તો આપણે ક્યાં રોકાઈને રહીશું? અને એટલે જ આ વિરોધાભાસોની વચ્ચે એક એવી સામાન્ય તસવીર પણ છે કે જે ગુજરાત રાજ્યમાંથી આવી રહી છે, અને એ છે કે જેને કોઈ લેવા દેવા નથી ચાર પોઈન્ટ અઢાર ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સાથે, જેને કોઈ જ લેવા દેવા નથી કે એને ખબર પણ નથી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું, ગૂગલનું કેટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં આવ્યું છે. એમને કોઈ ફરક નથી પડતો કે કચ્છમાં સ્થપાનારો સોલાર પાર્ક કે વિન્ડ પાર્ક દેશ માટે કેટલી મોટી શક્તિ લઈને આવવાનો છે. એને એટલી ખબર પડી રહી છે કે એની પાસે જમીનનો એક નાનો ટુકડો છે અને એ ટુકડો પણ એનો નથી રહેવાનો.
એને એટલી ખબર પડી રહી છે કે એણે એક પાક વાવ્યો છે અને એ પાકમાં માવઠુંના કારણે નુકસાન થયું છે, અને એના માટે બહુ જ મહત્વની વાત એ છે કે આવનારા સમયમાં મોસમ કે હવામાન કેવું રહેવાનું છે. અને એટલે જ બે હજાર પચીસના અંતે આ બધા ભાષણ પછી મુખ્ય વાત એ છે કે આવનારા સમયમાં, આવનારા દિવસોમાં વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત, ભલે આપણે નિકામે નિકામે ના પર્જન્ય વર્ષંતુની વાત કરી, પણ આપણે હવામાનને એટલું સ્થિર નથી રહેવા દીધું અને એટલે જ આપણે ઋતુ વગરના દેશમાં અને સમયમાં પ્રવેશી રહ્યા છીએ કે જે ઋતુચક્રના આધાર પર ચાલતો દેશ, એની પાસે શિયાળો, ઉનાળો અને ચોમાસું એનો કોઈ ભેદ રહ્યો નથી. શું કહી રહી છે હવામાન વિભાગની આગાહી, કરીએ એના પર નજર.
પણ સૌરાષ્ટ્રના લગભગ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર જેવા તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટાઓ પડશે, નહીતર દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગે વાતાવરણની અંદર પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કચ્છની અંદર પણ મોટા ભાગે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર વાગડ વિસ્તાર હોય, પ્રાથળ હોય, ખડીર હોય કે બંને વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાના ઝાપટાની તીવ્રતા છે એ કચ્છ જિલ્લાની અંદર થોડીક વધારે રહી શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લા જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જશે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માવઠાના ઝાપટા પડે અને એવી જ રીતે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે, અનેક જગ્યાએ માવઠાના વરસાદ પણ થશે અને બે તારીખથી ધીમે ધીમે ફરીથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થતું જોવા મળશે. ખાસ કરીને આ માવઠાના વરસાદ પડીએ, ઝાપટાઓ પડીએ ત્યાર પછી બે ત્રણ તારીખથી ધીમે ધીમે ઠંડીની શરૂઆત છે એ પણ થશે ને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે આવે અને તીવ્ર ઠંડીની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ અત્યારે આપણે જે પ્રમાણે હવામાનમાં પલટો આવવાનો જે છે એની શક્યતા ખૂબ વધી રહી છે અને ક્લાઇમેટ ચેન્જ અને ખોરવાતું જતું જે વેધર છે આપણું એને કારણે વારંવાર માવઠા થઈ રહ્યા છે. ઠંડીની જગ્યાએ આપણે ખૂબ ઠંડી નથી જોવા મળતી ને એમાં પણ વધુ એક માવઠું આવી રહ્યું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ આ માવઠાના વરસાદ પડવાના છે જેની નોંધ લેવાની છે.
સરકાર માટે આજનો દિવસ મહત્વનો હોય છે. બુધવારના દિવસે કેબિનેટની બેઠક મળતી હોય છે. મંત્રીઓ મળીને નવા વિષયોની ચર્ચા કરી અને જે વાતને એમણે હા આપવાની હોય, ટૂંકમાં લીલી ઝંડી આપવાની હોય અને આપતા હોય છે. કેબિનેટ બ્રીફિંગ આજે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી દ્વારા કરવામાં આવ્યું.
કેબિનેટમાં ન ચર્ચા ચર્ચાયા હોય એવા પણ ઘણા બધા મુદ્દાઓ છે જેની જાણકારી આપવામાં આવી. બહુ જ મહત્વનો મુદ્દો હતો, સુરત એવું શહેર બનવાનું છે કે જે સ્લમ ફ્રી હશે, કે જ્યાં સ્લમ નહીં હોય, ઝૂંપડપટ્ટીઓ નહીં હોય. તો સુરત વસ્તી ગીચતામાં નંબર વન પર છે, એટલે અમદાવાદની વસ્તી સૌથી વધારે, પણ વસ્તી ગીચતા એમાં સુરત ગુજરાત રાજ્યનું સૌથી ટોચનું શહેર છે અને એટલે સુરત જેવા શહેર માટે આ સમાચાર બહુ જ મહત્વના છે. એ સિવાય કેબિનેટમાં શું થયું, મંત્રીએ શું કહ્યું, સાંભળીએ.
કૃષિ રાહત પેકેજની પણ માહિતીઓ ત્યાં પણ છે, આપના સૌના ધ્યાનમાં રહે એટલા માટે. ઓગણત્રીસ લાખથી વધારે ખેડૂતોના ખાતામાં પંચ્યાસી સો ને સોળ કરોડ રૂપિયા આજે ખેડૂતોને મળી ચૂક્યા છે. સાથે સાથે ટેકાના ભાવથી ખરીદી પણ ચાલી રહી છે. ચૌદ લાખ મેટ્રિક ટનથી પણ વધારેની ખરીદી એ મગફળીથી માંડીને અલગ અલગ જે જણસ છે એમાં થઈ ચૂકી છે. લગભગ ત્રણ પોઈન્ટ નેવાસી લાખ ખેડૂતોને છ હજાર ત્રણસો ને બાસઠ કરોડથી પણ વધારાની રકમ એ માત્ર મગફળીની વાત કરી રહ્યો છું, એમના ખાતામાં ચૂકવણું થઈ ગયું છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એ નરેન્દ્રભાઈ જે વિચાર કર્યો એનો સીધો જ ફાયદો એ લાભાર્થીઓને, ખાસ કરીને ખેડૂતોને રાજ્યના મળી રહ્યા છે, એમનો પણ આનંદ છે. મગફળી, અડદ, મગ, સોયાબીન આ પ્રકારે અલગ અલગ આપણે ગણવા જઈએ તો છ હજાર પાંચસો ને તોતેર કરોડથી પણ વધારે ચૂકવણું એ આ બધા જણસ ખરીદીમાં થયું છે. કમોસમી વરસાદની એડવાઇઝરી એ કૃષિ વિભાગે જાહેર કરી છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે દ્વારકામાં પણ થોડો વરસાદ એ થવાના સમાચાર છે ને એ પ્રકારે આગાહી પણ છે. તો એની સાવચેતી માટે કચ્છ, બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને દેવભૂમિ એ છૂટોછવાયો વરસાદ થવાની આગાહી કરી છે. ત્યારે એને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈને ખેડૂતોને પાકને નુકસાનથી બચવા માટે મહત્વપૂર્ણ જે સૂચનાઓ એડવાઇઝરી કૃષિ વિભાગે જાહેર કરી છે, સૌ ખેડૂતોને વિનંતી છે કે એને ધ્યાનમાં રાખીને આપણે સૌ એને અનુસરીને પોતાના પાક અને ખેત ઉત્પાદનને નુકસાનીથી બચાવવા માટેના પ્રયાસો પણ આપણે સાથે મળીને કરીએ. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ઓછામાં ઓછું એ પ્રકારના કમોસમી વરસાદ એ આગાહી ભલે રહી, પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ખેડૂતોને માર ન પડે એવા આશીર્વાદ આપણા ઉપર વરસે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. બે હજાર પચીસનું આ છેલ્લું એનાલિસિસ છે. બે હજાર છવ્વીસમાં સતત તો નથી આપણે મળતા રહેવાના, પણ છતાંય જેટલી વાર મળતા રહીએ બહુ જ સારા સમાચારો દેશમાં આવતા રહે અને એ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ એવી અપેક્ષા સાથે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે બધાને હેપી ન્યૂ યર. નમસ્કાર.